હું કાંઈ નહીં બોલું, ફોન નો કાપતા.
સભ્ય ભાષાનો પ્રયોગ કરો. તમારી હારે સીધી રીતે વાત કરીએ છીએ, તમે પણ સીધી રીતે જ વાત કરો.
હા તો કાપો, આપો તમે આપો. હાલો, ઉપરો હજી અવાજ ઓછો આવે મેડમ.
જી, જણાવો, હું સાંભળી રહી છું.
મેડમ, મેં હમણાં ફોન કર્યો તો તો જીઓ કસ્ટમર વાળા કાપી નાખ્યો અને પ્રોબ્લેમ સાંભળ્યો નહીં, એનું કારણ?
સર, માફી ચાહું છું, પણ આગળ તમે કોલ કર્યો છે એની ડિટેલ્સ અત્યારે તો ચેક નહીં કરી શકું, પણ અત્યારે અહીંયાથી કોલ કાપવામાં નથી આવતો. હોઈ શકે છે કોઈ ટેકનિકલ ઇસ્યુ હોય. જણાવો શું પ્રોબ્લેમ છે?
એ તો ક્યાં અમે જોવા આવી મેડમ, તમે ટેકનિકલ ઇસ્યુ હોય છે કે તમે ખુદ કાપો એ મને ખબર પડે.
હું સર, કંઈ વાંધો નહીં, હું જાણકારી આપી દઈશ, કારણ કે આની પહેલાં તમારો કોલ કોણે ઉઠાવ્યો તો હું ચેક નહીં કરી શકું સર.
આ સિસ્ટમ રાખો ને અમારી, તમે એક એક ખબર રાખો છો કે બેલેન્સ પતી જવાનું છે ને કોઈ મેસેજ ક્યાં મૂક્યો છે અને કોલ ક્યાં બાકી છે અને કોને નંબર ઉપર ફોન ચાલુ છે, એ બધી ડિટેલ રાખો છો.
હાજી હાજી, ફીડબેક શેર કરી દઈશ તમારી.
હા છે.
હાજી હાજી, જી જી, અત્યારે શું પ્રોબ્લેમ છે એ જણાવો પ્લીઝ.
હે એલએનજીનો સેટ. હા, હું કીધું ચેક કયો માંગો.
અવાજ આવી રહ્યો છે? અવાજ આવી રહ્યો છે?
હલો,
જી જણાવો.
હા મેડમ નમસ્કાર.
જી.
હા, હવે તમે કાપી નહીં નાખો ને મેડમ?
નહીં નહીં, જણાવો.
સાચું કહો છો ને? પ્રોમિસ કરો કે નહીં કાપો ફોન એમ?
સર, જાણકારી શું લેવા માંગો છો જણાવો પ્લીઝ.
હા ભાઈ, તો જાણકારી છે એટલી છે મારી, પૂરી બધી જાણકારી આપજો ત્યાં સુધી ફોન નો કાપતા, નકા હું જીઓ કાર્ડ હળગાવી નાખી, બરોબર?
કંઈ વાંધો નહીં, પહેલાં જણાવો શું માહિતી લેવા માંગો છો?
હા એમ અમારે નેટ તમે રિચાર્જ કરાવવાનું કહેતા હતા, રિચાર્જ કરાવ્યું હતું, નેટ તો હાલતું નથી, શું કરવાનું?
ઇન્ટરનેટ નથી ચાલતું?
હા, હવે તમે એમ કહીશો અમારે ટેકનિકલ અમારે પ્રોબ્લેમ છે, તમે જોઈ લો પહેલા. હાલો.
અત્યારે તમારો એક્ઝેક્ટ ઇસ્યુ શું છે? મતલબ ઇન્ટરનેટ ધીમું ચાલે છે કે બિલકુલ નથી ચાલતું?
અરે ધીમું હાલે છે.
ધીમું ચાલે છે.
હમ
આ માફી ચાહું છું અસુવિધા માટે. બિલકુલ નિશ્ચિત રહેજો, આ કોલ પર આપની પૂરી મદદ કરીશ.
હા,
અત્યારે તમે જે લોકેશન પરથી વાત કરી રહ્યા છો એ જ લોકેશન પર પ્રોબ્લેમ થાય છે?
તો અહીંયા જ રહેતા હોય અહીંયા થતો હોય ને, બીજે થોડો થતો હોય.
કે હું ખાલી પૂછી રહી છું સર, તો હું જે પૂછું એ જ જવાબ આપજો પ્લીઝ.
ના કેમ અમારે ના હોય બીજું બોલવાનું?
હું તમારી ડિટેલ્સ ચેક કરવા માટે તમને પૂછું છું કે અત્યારે તમે જ્યાંથી વાત કરો છો.
હા બસ, તો મેં કીધું ને એમ નહીં, મેં કીધું ને કે ભાઈ એ આ નંબર ઉપર આ પ્રોબ્લેમ છે, ત્યાં તમારે એ જ ચેક કરવાનું, બીજી બધી મગજમારી નહીં.
ડિટેલ્સ ચેક કરી લઉં છું, લાઈન પર બન્યા રહેજો.
હા બસ, લાઈન ઉપર જ, હોલ્ડ ઉપર ન મેલતા.
જી જી જી, જાણકારી ચેક કરી રહી છું, લાઈન પર બન્યા રહેજો પ્લીઝ.
હા પણ કર્યા રાખો ને, વધે વધે બોલે ના રાખો.
જાણકારી આપવા માંગીએ છીએ તમને જે અસુવિધા. સર, જાણકારી આપી રહી છું મેં, સાંભળો પ્લીઝ. તમે તમને જે અસુવિધા થાય છે એના સમજી રહી છું.
હા પણ હું બોલું.
અત્યારે જે તમારું સ્થાન છે ને, તમારા સ્થાન પર જે આસપાસની સેવા દેવાવાળી સાઇટ છે એ કન્જેશનવાળી છે, કેમ કે ઇન્ટરનેટ યુઝર્સની સંખ્યા વધુ છે.
હા હા
નિશ્ચિત આ વિષયમાં કમ્પ્લેન નોંધી લઉં છું. જેવું કે સર હું સિસ્ટમમાં જોઈ રહી છું, Vivo Y thirty three T S phone use કરી રહ્યા છો?
હા.
જી, તો સર આ વિષયમાં તમારી કમ્પ્લેન નોંધી લીધી છે, નિશ્ચિંત રહેજો. આ કમ્પ્લેનનો જે પણ સર્વિસ રિક્વેસ્ટ નંબર છે ને એ તમને એસએમએસના થ્રુ મળી જશે અને તમે એને છે ને ખુદ ટ્રેક પણ કરી શકશો માય જીઓ એપ્લિકેશનના માધ્યમથી.
હમ હમ
અને સર જાણકારી આપવા માંગીશ કે આ તમારી જે મેં કમ્પ્લેન લીધી છે ને એના માટે તમને ફોર્ટી એઇટ અવર એટલે કે અડતાલીસ કલાકમાં અપડેટ મળી જશે. જી સર, એસએમએસના થ્રુ પ્લીઝ તમે તમારા એસએમએસ ચેક કરતા રહેજો અપડેટ્સ માટે સર.
હમ
જી સર, બીજી કોઈ હેલ્પ કરી શકું છું?
હા, પણ હવે તમને હું શું કહું છું, આ તમે એમ કીધું ને કે તમારા એરિયામાં આ તકલીફ છે, બરોબર?
જી જણાવો. હાજી
તો મારા ભાઈબંધે બીજા છે સિટી આઉટ ઓફ સિટીમાંથી ફોન કર્યો હતો તમારી કંપનીમાં, તો અહીંયા આનો જ ક્વેશ્ચન કીધો.
સર, અત્યારે હું તમારી લાઈવ લોકેશનની ડિટેલ્સ છે ને એ ચેક કરીને જણાવી શકું છું.
મારે લાઈવ હું મારું લાઈવ નથી કહેતો તમને, હું કહું છું ને તમે સાંભળો. હલો, મેં હું કહું છું સાંભળે તમે કયા છો?
જી હાજી, હું સાંભળી ગઈ છું સર. તમારે અત્યારે જે પ્રોબ્લેમ છે એના માટે જાણકારી આપી દીધી છે, કમ્પ્લેન લઈ લીધી છે, પ્લીઝ વેઇટ કરી લો સર.
પણ મેં શું કીધું તમને, મેં કાલે મારા ભાઈબંધે તમારા જીઓ કસ્ટમરમાં ફોન કર્યો હતો કે નહીં?
સર તો કાલની ડિટેલ્સ આજે નથી ચેક કરી શકતા ને?
અલા ભાઈ, ડિટેલ નથી જોતી મારે, હું તમને શું કહું છું એ તમે સાંભળો ને યાર. મારે ડિટેલ નથી જોતી, હું શું કહેવા માંગુ છું તમે સમજો છો?
હું સમજી ગઈ છું તમારી વાતને.
શું શું સમજ્યા?
કાલે લોકેશન પર એમને પ્રોબ્લેમ આવતો હતો તો કાલે લોકેશન પર શું પ્રોબ્લેમ હતો અત્યારે ચેક ના કરી શકીએ સર? જી
અલા ભાઈ, એમ કહું છું કે મારો ભાઈબંધે અત્યારે એક્ઝેક્ટ બીજેથી તમારી કંપનીમાં ફોન કર્યો કે નહીં?
જી
પછી મેં તમને ફોન કર્યો છે, સમજણ પડે છે?
હાજી,
હા, તો એને એનું જ તમારી કંપની વાળે કીધું.
તો જો જે પ્રોસેસ હોય સર એ જ જણાવી શકીએ તમને.
તો પણ બધે હરખું કરો ને, બધે શું લેવા એનું રાખો તો બધે કંપનીમાં તમને ખબર ન પડે ઇન્ટરનેટ કઈ જગ્યાએ કેટલું ચલાવવું છે?
અવશ્ય સર, કમ્પ્લેન નોંધી લીધી છે એના માટે પ્લીઝ વેઇટ કરી લો.
શું?
એના માટે જ કમ્પ્લેન નોંધી છે, પ્લીઝ વેઇટ કરી લો. બીજી કોઈ હેલ્પ કરી શકું છું?
હા, પછી શું થયું ખબર છે? હવે બીજો પ્રશ્ન છે. હલો, હા બીજો પ્રશ્ન.
જી
હલો, હા પણ તમે હા તો કહો તો ખબર પડે ને કે તમે સામે શોખ મરી ગયા છે.
જણાવો સર. જી, હું હું બોલી જ રહી છું, તમને નથી સંભળાઈ રહ્યું.
હા હા, પછી મને સંભળાય, હું કઈ બેરો નથી. મારે શું થયું? હલો,
સર હું સાંભળી રહી છું, જણાવો પ્લીઝ.
હા પણ તમારે હા તમારે મેડમ હા કહેવાનું, મને એમ કે તમે છો નહીં લાઈન ઉપર એમ.
કંઈ વાંધો નહીં, જણાવો પ્લીઝ.
હા, હું સવારે નીકળ્યો ને મારા ઘરેથી,
જી
તો મારે ઘરે ટિફિન બનાવવાનું હતું, બરોબર,
જી
ઓફિસ જવા.
જી
તો પછી ઘરેથી ટિફિન ભરીને નીકળ્યો હું.
સર, એ પ્રોસેસ મને નથી જણાવવાની, ખાલી જીઓ સંબંધિત કોઈ જાણકારી લેવા માંગતા ને એટલું જ જણાવો પ્લીઝ.
તો બસ જીઓની માહિતી આલું છું હું તમને. જીઓમાં મારે શું પ્રોબ્લેમ આવ્યો?
હાજી, તો એ તમારા ઘરની ઇન્ફોર્મેશન મને નથી આપવાની સર, જે જાણકારી લેવા માંગો છો એ જણાવો.
હા, પણ મારે શું પ્રોબ્લેમ આવ્યો, મારે શું પ્રોબ્લેમ છે જીઓમાં બીજો ખબર છે?
હા જણાવી દો. જણાવો.
જીઓનો જ પ્રોબ્લેમ છે એ તમને કહું રહું, આખો સ્ટોરી છે, તમે નથી કહેતા?
હાજી જણાવો સર.
હા, પછી હું મારા ઘરના એટલે મારે જીઓનું કાર્ડ હતું, બરોબર?
જી.
તો મેં જીઓમાંથી ફોન લગાવ્યો, એટલે મેં કીધું ટિફિન આપવા આવે ને નીચે,
જી.
તો ફોન ન લાગ્યો જીઓમાં.
જી.
તો પછી મારે ઉપર સીડીઓ ચાર માળનું ધાબુ છે, એ ચડીને જવું પડ્યું, બરોબર?
જી.
પછી પાછો હું ઉપર ગયો ને તો ટિફિન મને આપી દીધું.
જી. જી.
તો ટિફિન લઈને નીચે આવ્યો ને તો ટિફિનના ડબલા બે રહી ગયા દાળ ભાતના. તો પાછો જીઓ સિમમાંથી મેં ફોન કર્યો. જીઓનું જ કહું છું તમને,
હું સાંભળી જ રહી છું, બોલવા માંડો સર.
બરોબર? હા, નહીં તમારે વચમાં જી જી કરવું પડશે. મને એમ કે તમે જીવતા છો મરી ગયા, મને ખબર ન પડે.
મને નથી લાગતું તમે બીજી કોઈ જાણકારી લેવા માંગતા હોય સર. બીજી કોઈ જાણકારી ન લેવા માંગતા હોય ને તો તમારા તરફથી કોલ કાપી દો, નહીં તો તમારો કોલ અહીંયાથી ડિસ્કનેક્ટ કરી દેવામાં આવશે.
પણ મારે બસ તમે આ જ કરો છો. હું શું કહું છું કે મેં જીઓ સિમનું યુઝ કરું છું ને, એટલે મારે તકલીફ એ છે.
એના માટે ઓલરેડી મેં કમ્પ્લેન લઈ લીધી છે. તમને જે પ્રોબ્લેમ આવે છે નેટવર્ક ટીમ ચેક કરી લેશે.
હા પણ હા પણ એની મારે બીજી કમ્પ્લેન છે. બીજી કમ્પ્લેન તો તમારે લેવી પડે ને.
જે પણ કમ્પ્લેન છે તમારી કમ્પ્લેન મેં લઈ લીધી છે, નેટવર્ક ટીમ ચેક કરી લેશે જે પણ પ્રોબ્લેમ હોય. જી સર.
હા, પણ બીજી કમ્પ્લેન તમે ક્યાં લીધી? મારે નેટની છે એ, પણ જે કોલિંગની છે એ કમ્પ્લેન લીધી?
એ ઇસ્યુ ચેક કરી લેશે નેટવર્ક ટીમ. જી સર.
હા, તો એ તમે
બીજી કોઈ હેલ્પ કરી શકું છું?
હા છે ને, હજી મારે રિચાર્જ કરાવવાનું છે, તો રિચાર્જમાં તો કહેતા નથી.
જી જણાવો.
હા, તો એ તો જણાવું રહું હું. પછી હું પાછો નીચે આવ્યો ને પાર્કિંગમાં, તો પાછો મેં કોલ કર્યો મેડમ, બરાબર? જીઓ સિમમાં.
એ સ્ટોરી મને નથી કહેવાની સર, પ્લીઝ એક જ વાત રિપીટ ના કરો, નહીંતર કોલ તમારો અહીંયાથી કાપી દેવામાં આવશે.
કેમ મેડમ, કેમ તમને સણસણ થાય છે? તમારું તમે છે ને અમારું રિચાર્જ પતવાનું હોય ને તાર તમે ત્રણ ત્રણ વાર અંદરથી મને કહો છો તમારું ત્રણ દિવસમાં રિચાર્જ પતી જશે, તમારું ત્રણ સાની માની સાંભળ, તમારું ત્રણ દિવસમાં રિચાર્જ પતી જશે, તમારું ત્રણ દિવસમાં રિચાર્જ પતી જશે.
સર હું અવશ્ય જાણકારી આપીશ, હું ના નથી પાડતી, પણ તમારી ઘરની સ્ટોરી છે એ મને નથી કહેવાની.
તમે ત્રણ ત્રણ દાડા કહો છો, તમને શરમ નથી આવતી?
જે પ્રોસેસ હોય છે એ જ જણાવી શકીએ છીએ. જી
હા, તો હું એ પ્રોસેસ જ જણાવું છું, કેમ મારી પ્રોસેસ નથી સાંભળવી તમારે?
હું સાંભળી રહી છું, પણ તમારી ઘરની સ્ટોરી નથી જણાવવાની.
પણ તો જીઓ, હા હા પણ કોલિંગ જ છે ને, એ તો કહું છું.
કોલિંગમાં શું પ્રોબ્લેમ આવે છે એટલું જ જણાવો.
મેં ફોન કર્યો પાછો ન લાગ્યો. હું નથી કહેતો કોલિંગની સ્ટોરી છે ને, હું ક્યાં બીજું કહું છું તમને?
શું પ્રોબ્લેમ આવે છે કોલિંગમાં? અત્યારે તમે એ જ નંબરથી કોલ કર્યો છે, એનો મતલબ એ જ છે કે કંઈ પ્રોબ્લેમ નથી.
કેમ તમારે એટલે તમે એમ કહો છો કે મારા એરિયામાં કેમ નેટ બંધ છે? પ્રોબ્લેમ ના હોય તો નેટ કેમ બંધ છે?
નેટ માટે ઓલરેડી કમ્પ્લેન લઈ લીધી છે. વધુ જાણકારી લેવા માંગતા હોય લાઈન પર બન્યા રહેજો, કોલ ટ્રાન્સફર કરી દઉં સિનિયરને.
હા તો હા એ હા કરી દે કાન ટ્રાન્સફરના સુપર અધિકારી.
જી જી રીતે વાત કરીએ છીએ, તમે પણ સીધી રીતે જ વાત કરો.
હા તો આપો આપો તમે આપો, હાલો ઉપર અધિકારીને આપો, તમારા સુપરવાઇઝરને આપો, આપો ને. હલો.
મારી દશા ફેરવી નાખું જીઓ વાળા બધા. ક્યાં ગયો સુપર અધિકારી? હેલો, જીવે છે પતી ગયો? Hello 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 hello.
Sir, અને ત્યારબાદ જ ઇસ્યુ.
હા ભાઈ, તો હું ઇસ્યુ કહેતો હતો ને, આ મેડમ હતા ને એને તમારે સસ્પેન્ડ કરી નાખો, નકર એને છે ને નીચી ક્વોલિટીમાં આપી દો, બરોબર? એને કાંઈ ટેવડ નથી સાંભળવાની મેડમ મેડમ
જી, એટલે શું ઇસ્યુ આવ્યો હતો એમના તરફથી, જાણી શકું જેથી હું?
મેં મને કે તમારી એક જ કમ્પ્લેન લેવામાં આવશે. તો તમે મને લખી દીધું છે કે એક જ કમ્પ્લેન લેવાની, મારા બધા પ્રોગ્રામ બધા પ્રોબ્લેમ તમારે ના સાંભળવા પડે?
જી સર.
હા, તો હું છે ને જે કહેતો હતો એ તમને કહી શકું છું?
શ્યોર સર, જણાવી શકો છો.
હા, એમ મેડમ તમારી બાજુમાં છે?
જી ના ના સર, સુપરવાઇઝર ડેસ્ક પર આપનો કોલ ટ્રાન્સફર થયો છે સર, તો મને જણાવશો?
પછી તમે પાછા હેરાન થશો, તમે એમ નહીં કહો ને હું મારા ઉપર અધિકારીને આપું ને.
મારા ઉપર કોઈ અધિકારી નથી રહેતા જેમને સર કોલ ટ્રાન્સફર થાય છે.
કેમ મુકેશભાઈ નથી?
ના સર, આપની ઇસ્યુને લઈને અમારી સાથે જ વાત થઈ શકે છે સર.
એમ નહીં, મુકેશભાઈ તમારા ઉપર નથી?
બટ આપની ઇસ્યુ અમારે અમે જ આગળ નેટવર્ક ટીમને શેર કરતા હોઈએ છીએ સર,
એમ નહીં, કદાચ ઇસ્યુ વધારે પડતું હોય સાહેબ.
તો પણ એ હેન્ડલ અમારે જ કરવાનો રહે છે સર.
હા તો બસ, તો હવે તો કાંઈ ફોન બીજું તમે કાંઈ સાંભળવાના તો કાંઈ કાપવાના તો છો નહીં.
જી.
હવે હું સવારે નીકળતો હતો ને, જીઓને લગતી છે માહિતી, બરોબર, મારા ઘરે, તો હું નીચે ઉતરી ગયો, બરોબર?
જી. જી સર.
તો હું ટિફિન ભૂલી ગયો, તો મેં જીઓ સિમમાંથી ફોન લગાવ્યો મારા ઘરે પાછો, કીધું ટિફિન આપો.
જી.
એ એની અંદર ત્રણ વાર ઓલું બોલ્યું, નમસ્કાર, તમારા જીઓનું રિચાર્જ ટૂંક સમયમાં પતી જશે, રિચાર્જ કરાવો. આ એટલે મારે ટિફિન ઓફિસ જવાનું મોડું થતું હતું, બરોબર?
જી.
ખબર એલર્ટ કરે આપણને.
હા જી સર.
તો વળી પાછું મેં ફોન કાપીને ફોન લગાવ્યો, તો પછી મારે સીડી ચડી અને ધાબે જવું પડ્યું, બરોબર? ફોન ન લાગ્યો.
જી.
મારું મગજ તો ઓલું થઈ ગયું હતું, તમને ખબર જ હતી, ત્રણ ત્રણ વાર બોલો એટલે કેવું આપણને થાય.
જી સર.
એટલે હું પાછો ગયો ઉપર ને મેં કીધું લાવો ટિફિન. તો ટિફિન લઈ નીચે આવ્યો ને હું દાળ ભાત ભૂલી ગયા ભરવા.
બરાબર.
જી.
એ દાળ ભાત હું પાછો લઈ પાછો ફોન લગાવ્યો તો વળી પાછી ઓલી મેડમ બોલવા માંડી, નમસ્કાર, આપનું રિચાર્જ ત્રણ દિવસમાં ખતમ થઈ જશે, ટૂંક સમયમાં રિચાર્જ કરો. બરાબર.
જી સર.
તો વળી પાછો હું મારા ધાબે ચડીને જવું પડ્યું, બરોબર. તો હું પાછો ગયો મારા ઘરે, કીધું લાવો હાલો દાળ ભાત, ભૂલી ગયા છે.
જી.
મને કે ભાત તો છે નહીં, બનાવ્યા નથી મારા ઘરવાળી.
જી.
હલો, તો હું પછી અહીંયાથી ફોન કર્યો મેં દુકાનવાળાને, કીધું ભાઈ ભાત ભાત પડ્યા હોય તો. તા વળી પાછું તમારા જીઓવાળી બોલી, નમસ્કાર, જીઓમાં તમારું સ્વાગત છે, તમારા ત્રણ દિવસમાં રિચાર્જ પતી જાહે, રિચાર્જ કરાવો આટલાનું. અલા ભાઈ, મારે હવે ફોન ઇમરજન્સી કરો કે એનું સાંભળવું મારે?
જી સર.
પછી હું મારું બાઇક લઈને ગયો દુકાને ભાત લેવા.
જી.
તો ભાતવાળાને કીધું ભાઈ ભાત આપતો કિલો એમ. તો મને કે ભાઈ ભાત તો થઈ રહ્યા છે, તમે એક કામ કરો કે ઘડીક વાટ ઉભા રહો, મારી પાસે ફોન નથી, લાવો તમારા મને કે ફોન કરો તો કે ઓલો આવવાનો છે દેવા, ઓલો પાર્સલ વાળો આવે ને
જી.
એ. તો એણે મારામાં ફોન લગાવ્યો તો વળી પાછું તમારી મેડમ બોલી, નમસ્કાર, જીઓ સિમમાં આપનું સ્વાગત છે, ત્રણ વાર રિચાર્જ કરાવો. એટલે આ મેં કીધું આણે તો લોહી પીધું છે હો. પછી એ ભાઈએ મારા ફોન લગાવ્યો તો ઓલા કુરિયર વાળો કે ભાઈ હું ભાત લેવા ગયો, તમે બે જણા બાઇક લઈ અને જ્યાં પાર્સલ વાળા પાસે. હલો,
જી જી.
હા સાંભળજો ભાઈ વાત.
જી, સાંભળી રહ્યો છું સર.
હા, પાર્સલ લેવાવાળા પાસે ગયા ને તો એને કીધું ભાઈ તમે ભાત કેમ ન મોકલાવ્યા એમ, અમારે ભાત બનાવી ઓફિસે જવાનું છે એમ, દાળ તો હતી ઘરે, બરાબર.
હાજી.
તો વળી પાછું એણે ફોન કર્યો કે ઉભા રહો, મારી પાસે કે પાર્સલ આવ્યું નથી, હું કે અહીંથી મેન બ્રાન્ચમાં કે ઓલી મેન હોય ને ભાત બધું ઉદ્યોગ મોટી ફેક્ટરીમાં ફોન કર્યો એને.
હાજી.
તો અહીંયા ગયો એટલે એ કે એક કામ કરો કે ઇમરજન્સી જોતા હોય ને તો અહીંયા આવીને લઈ જાઓ. અમે બાઇક લઈને પછી અહીંયા ગયા મેન બ્રાન્ચમાં કંપનીમાં ફેક્ટરીમાં.
જી.
હા, અહીંયા જઈને કીધું ભાત ભાત છે, કીધું વીસ કિલો ઓલો દુકાનવાળા લેવાના હતા, આપણે તો કિલો જ લેવાના હતા.
જી સર.
તો પછી અમે એ કંપનીમાં ગયા અને અહીંયા કને એ જોયું હતી કે ભાઈ ગાડી ટ્રાન્સપોર્ટથી ગામડેથી આવે છે, વાર લાગશે એમ.
હાજી.
હા, તો અમે કીધું હારું કેટલી વાર લાગશે એમ હવે. તો એ કે ઘડીક વાર થાય છે તો તમારે ટાઈમ હોય તો ઊભા રહો, નકર તમે બાઇક લઈને જઈ શકો છો. મેં કીધું ના ના ઊભા રહીને એમ. એ ઊભા રહ્યા પણ કાંઈ આવ્યું નહીં, સમજ્યા. એ પછી અમે બાઇક લઈને ઉપડે અહીંયાથી કાંઈક ત્રીસેક કિલોમીટર થતું હતું એનું ગામ.
હલો, ફેક્ટરીથી.
हाँ जी।
આ પછી અમે જ્યાં બાઇક લઈને ત્યાં કે ગાડી તો કે હજી ભરાણી નથી ભાતની, ભાતમાં ખબર પડે ને ચોખા.
जी सर।
હા, તો કે તો મેં કીધું કેટલી વાર લાગશે? કે ખેતરમાંથી વાઢે છે હજી. ત્યાં કીધું હારું, ખેતરમાંથી વાઢે તો પછી હજી ઠેસર આવે, ઠેસરમાં કાઢે, એ કેટલી વાર થાય એમ. તો કે ઠેસરમાંથી મેં કીધું હારું ભાઈ ફટાફટ, તે ઓલા મજૂર બધા કામ કરતા હતા અંદર, ફટાફટ અહીંયા વાઢ્યો. પછી વાઢી, હલો,
जी जी।
વાઢીને ઠેસરમાં નાખ્યું. અમારે દેશી ભાષામાં હલર કે હલર, શું કે દેશી ભાષામાં?
जी। હલડ.
હલર, હા હલર. એ એ હલરના માલિક હતા ભાવેશભાઈ.
हाँ जी।
કોણ હતા?
ભાવેશભાઈ.
હા, ભાવેશભાઈ જાદવ હો.
જી.
તે એ ભાઈને કીધું, મેં કીધું ભાઈ તમે ફટાફટ હલરમાં નાખો અને ભાત ફટ તૈયાર કરો. મેં કીધું મારે હજી ઓફિસે જવાનું મોડું થાય છે. મને કે ભાઈ ઘડીક રહો.
જી સર.
ત્યાં હલરમાં હાલતું હતું ને દારૂ ડીઝલ થઈ ગયું હલરમાં. એ મને કે ડીઝલ થઈ ગયું મારી પાસે.
જી.
ભાવેશભાઈ કે ફોન તો છે નહીં. મેં કીધું લો મારા જીઓમાંથી ફોન કરો. ત્યાં મારા જીઓમાંથી ફોન લગાવ્યો ને સાહેબ, ત્યાં હલરવાળાનો બાટલો ફાટી ગયો.
જી.
શું કીધું ખબર છે?
જી.
નમસ્કાર, જીઓથી આપનું રિચાર્જ ખતમ થઈ ગયું છે. અને મારો બાટલો ફાટ્યો. મેં કીધું આ જીઓનો કાર્ડ જ ન રખાય હો. પછી અમે બે જણા બાઇક લઈને ગયા ડીઝલ લેવા પેટ્રોલ પંપે, અમારું બે, હું અને બીજું કોણ, હેલો, શું નામ?
જી. તમારા ફ્રેન્ડ ભાવેશભાઈ, રાઈટ?
હા, ભાવેશભાઈ જાદવ. હા, પછી અમે બે નીકળ્યા તે અમે બી ગયા પેટ્રોલ પંપે. પછી અહીંયા લીધું ડીઝલ લેવા ગયા. તે ઓલા કીધું ભાઈ ડીઝલ આપો ને. તો મને કે ડીઝલ તો સારું ઓછું છે અમારે, છે નહીં. મેં કીધું પાંચ લીટર જ જોઈએ છે અમારે. હલર કીધું પતી ગયું છે અને હલર બંધ થઈ ગયું છે એટલે. હા, એણે કે કામ કરો, ગાડી આવે છે, ઘડીક વાટ જોવો એમ.
हाँ जी।
કે સારું, હવે કીધું વાટ ડીઝલની કેટલી વાટ જોવી પડશે? કે ઘડીક વાટ જોવો, અમારે કે સ્ટોક હતો ને પેટ્રોલ પંપમાં તે ખૂટી ગયો.
हाँ जी।
ત્યાં અમે પાછા ઉપડ્યા અહીંયાથી. કીધું બાઈક હાલો, એક કામ કરો, તમારો સ્ટોક ક્યાં છે? અહીંયાથી ત્રીસ કિલોમીટર દૂર હતું. અમે અહીંયા ગયા બાઇક લઈ.
हाँ जी।
એ કે મેં કીધું લાવો હાલો ડીઝલ સાહેબ. કે ડીઝલ તો સારું કે હજી આવ્યું નથી. કેમ? કે કુવૈતથી બેરલ ભરાઈને આવે છે પાણી માર્ગે, હેલો,
જી જી.
કુવૈતથી આવે છે કે દુબઈ બાજુ, અહીંયા બા અહીંયા ડીઝલ થાય, પાણી માર્ગે આવે છે કે હજી આવ્યું નથી. તો હવે આ કેવાર આવશે?
हाँ जी.
ત્યાર પછી અમે તો હવે કીધું હવે શું કરશું, પણ ફોન કર્યો બોટવાળા નંબર લઈ.
जी. हाँ जी सर.